નમસ્કાર મિત્રો, હું છું અંતરા મકવાણા. આજે મારા પપ્પા મને ગુજરાતીમાં પ્રશ્ન પૂછશે અને હું એનો ઇંગ્લિશમાં જવાબ દઈશ. તો આપણે શરૂ કરીએ.
તો અને મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, કારણ કે આ ચકુડી કરાવવાની છે આપણને મજા. તો ચાલો શરૂ કરીએ. અંતરાબેન, તમને સૌથી વધારે ભાવતી વાનગીનું નામ બતાવો ઇંગ્લિશમાં હો.
ઉમ, હા, મંચુરિયન.
બીજી વાર બોલો તો.
મંચુરિયન.
ઓકે, તમારું નામ બોલો તો, પૂરું નામ ઇંગ્લિશમાં.
અંતરા પી મકવાણા.
ઓકે ઓકે અને તમારું ગામ કયું છે?
ફાફડા.
કયું? બીજી વાર બોલો.
ફાફડા.
બાટ. હવે અંતરાબેન, તો અમને સૌથી વધારે ગમતી હોય એવી રમત કઈ છે?
ફૂલ રોકેટ.
કઈ છે?
ફૂલ રોકેટ.
ઓકે, તમે સવારે કેટલા વાગે ઉઠો છો?
સાત.
આખું બોલો, આખું ઇંગ્લિશમાં. હું સવારે ત્યાંથી.
હું સવારે સાત વાગે ઉઠું છું.
ફરી વાર બોલો તો.
હું સવારે સાત વાગે ઉઠું છું.
ઓકે, અને તમને સૌથી વધારે ગમતો તહેવાર કયો છે? આખું વાક્ય બોલજો અંતરાબેન.
મને સૌથી વધારે તહેવાર ગમતો છે દિવાળી.
શું કામ?
કેમ કે એમાં ફટાકડા અને એવું ફરવાનું હોય.
ખૂબ સરસ ઇંગ્લિશ. આવું સરસ ઇંગ્લિશ ક્યાંથી તમે શીખ્યા છો?
એ હું એમનામ શીખે છું.
ઓકે, તમે કયા ધોરણમાં ભણો છો?
પહેલું.
એ પૂરું વાક્ય બોલો.
હું ફર્સ્ટમાં ભણું છું.
ઓકે, આ ઇંગ્લિશ બોલતા બોલતા હાથે આવી રીતે હલાવવા પડે?
હા.
ચાલો મિત્રો, તો આ મારી દીકરી મસ્ત મસ્ત ઇંગ્લિશ બોલી છે, એમના માટે એક લાઈક થઈ જાય અને વીડિયો દરેકને
ફેસ કરું છું.
આ ઇંગ્લિશમાં તમે બોલીએ તો વીડિયો સારો લાગ્યો હોય તો એ બધી.
ફેસ ખૂબ સારા લાગ્યો હોય તો સારું ફેસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત. બાપા, હજી એક વાક્ય પૂછો, એમાં આમ કરશો.
શું?
અહમ.
Okay okay done done done.
હજુ એક વાક્ય પૂછો.
ઓકે, તો અંતરાબેન, તમને સૌથી વધારે તૈયાર થવું શું ગમે? તૈયાર થવામાં શું ગમે છે તમને?
Makeup, makeup, makeup.
Okay, મેકઅપમાં શું ગમે છે? મેકઅપમાં?
Eyeshadow, lipstick અને પાવડર એવું બધું ગમે છે.
Okay okay, bye bye, tata.
Bye bye, Tata.